નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું, તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મહાકુંભમાં ફ્લોટિંગ ક્રૂઝ ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર. ગંગામાં ફ્લોટિંગ ક્રૂઝ ગુજરાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. આ ક્રૂઝની વિશેષતા એ છે કે ક્રૂઝમાં કુંડની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં ક્રૂઝમાંથી જ ભક્તો ગંગા સ્નાનનો લાભ મળી શકે છે. આ ક્રૂઝમાં પાંચ રૂમ છે અને તેની એક રાતનો ભાવ સાત લાખ રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. હાલ ગુજરાતીઓ આ ક્રૂઝ વિશે માહિતી મેળવી રહ્યા છે. હાલ મહાકુંભના ટૂર પેકેજની ભારે ડિમાન્ડ બોલાઈ રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતના આ સમાચાર નોંધમાં જરૂર લેવા. એક અહેવાલ મુજબ ગુજરાતનો દરિયાકાંઠો સાતસો કિલોમીટર વધી ગયો છે. સોળસો કિમીથી વધીને તે હવે ત્રેવીસો કિમી થયો છે. સર્વે ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલા તાજેતરના આંકડા મુજબ ગુજરાતનો સમુદ્ર કિનારો બે હજાર ત્રણસો ચાલીસ પોઈન્ટ બાસઠ કિલોમીટર લાંબો થયો છે. ભારતની વાત કરીએ તો ઓગણીસો સિત્તેરના આંકડા મુજબ ભારતનો દરિયાકાંઠો સાત હજાર પાંચસો કિલોમીટર હતો, જે હવે અગિયાર હજાર કિમીથી વધારે લાંબો થયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એક વર્ષમાં બે હજાર બસો વીસ અમદાવાદીઓના લાયસન્સ સસ્પેન્ડ. વર્ષ બે હજાર ચોવીસમાં અમદાવાદમાં વાહન ચાલકોના કુલ બે હજાર બસો વીસ લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સામે આવેલી માહિતી અનુસાર આમાંના મોટાભાગના વાહન ચાલકો હેલ્મેટ ન પહેરવાના ગુનામાં દંડાયા છે. તેના કારણે તેમના લાયસન્સ સસ્પેન્ડ થયા છે. આરટીઓએ ગયા વર્ષે જુદા જુદા ગુનાઓમાં સાત કરોડથી પણ વધુનો દંડ વસૂલ કર્યો હતો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભ, સાત કરોડ શ્રદ્ધાળુએ લગાવી આસ્થાની ડૂબકી. આજે પ્રયાગરાજ મહાકુંભનો પાંચમો દિવસ છે. દરરોજ ભક્તો જય ગંગા મૈયાના મંત્ર સાથે ત્રિવેણી સંગમમાં સ્નાન કરી રહ્યા છે. અત્યાર સુધીમાં સાત કરોડ ભક્તોએ અમૃત સ્નાન કરી ચૂક્યા છે. ઉલ્લેખનીય છે કે મહાકુંભ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી શરૂ રહેશે. રાજ્ય સરકારના જણાવ્યા અનુસાર આ વખતે મહાકુંભમાં પિસ્તાલીસ કરોડથી વધુ લોકો આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. મહાકુંભમાં બબાલ થઈ. યુપીના પ્રયાગરાજમાં ચાલી રહેલા મહાકુંભમાં કરોડો ભક્તો પહોંચી રહ્યા છે. આ દરમિયાન કેટલાક યુવાનોએ સ્ટોલ લગાવ્યા અને મહાકુંભને અંધશ્રદ્ધા કહેવા લાગ્યા. તેઓ બેનરો અને પોસ્ટરો લગાવીને અંધશ્રદ્ધાનો વિરોધ કરી રહ્યા હતા. આ સમયે ઘણા સાધુઓ અને ભક્તો ઘટના સ્થળે પહોંચ્યા અને યુવાનોના સ્ટોલ પર તોડફોડ કરી, સાથે બેનરો અને પોસ્ટરોને આગ લગાવી. આ આ સમયગાળા દરમિયાન બબાલની સ્થિતિ જોવા મળી. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. હજી પણ ઠંડીમાં ઘટાડો થવાની કોઈ સંભાવનાઓ નથી. ગુજરાતમાં ઠંડીનું જોર યથાવત છે. મોટાભાગે પંદર જાન્યુઆરી પછી તાપમાનમાં વધારો થતો હોય છે, પરંતુ આ વખતે શિયાળો વધારે ચાલે તેવું લાગી રહ્યું છે. આજે સવારે પવન ફૂંકાયો, જેથી ઠંડીનું જોર વધ્યું હતું. આગામી ત્રણ ચાર દિવસ સુધી હજી તાપમાનમાં વધારો થવાની કોઈ સંભાવના નથી.
હજી પણ રાજ્યમાં ઠંડીનું જોર યથાવત રહેશે તેવું હવામાન વિભાગનું કહેવું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ઠંડી વચ્ચે અહીં વરસ્યા મેઘરાજા. એક તરફ રાજ્યના ઘણા જિલ્લાઓમાં ઠંડીનો ચમકારો વધ્યો છે, તો બીજી તરફ દક્ષિણ ગુજરાતના ડાંગ જિલ્લામાં કમોસમી વરસાદ પડ્યો છે. મહારાષ્ટ્ર અને ગુજરાતની સરહદે વાતાવરણમાં પલટો આવ્યો હતો. ડાંગ એ આ સરહદ વિસ્તારમાં આવેલ છે, તેથી ડાંગ જિલ્લાના ચિંચલીમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. અહીં છેલ્લા ચાર દિવસથી વાદળછાયું વાતાવરણ છે. વરસાદને લઈ ખેડૂતોમાં પાકની ચિંતા વધી ગઈ છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.